મિત્રો, આજે રસિકભાઈના માતા જયા માતાની મરણ તિથિ નિમિત્તે બટુક ભોજન તેમજ સંતવાણીનું આયોજન કરેલ છે, જેમાં થોડીવાર પહેલા એક ભાઈ જેઠીરામ બાપાનું ખૂબ જ સુંદર રચના રજૂ કરી. રચના છે, એક લાઈન ગાઓ મિત્રો, જો મારાથી ગવાય તો. અમને અમારી કાયા રે તણો નહીં વિશ્વાસ, પારકો ભરોસો રે દિલડામાં નવરાખીએ. મિત્રો, હું કોઈ કલાકાર નથી. હવે જેઠીરામ બાપા કહે છે કે અમને અમારી કાયા રે તણો નહીં વિશ્વાસ, પારકો ભરોસો, દિલડામાં નવ આણીએ. તો મિત્રો, જેઠીરામ બાપા આ રચના લખીને ગયા અને આપણે બધા પણ રચનાને જાણીએ છીએ, સાંભળીએ છીએ, બોલીએ છીએ, ભજન પણ ગાઈએ છીએ. તો શું કહે છે આ વાણી કે અમને અમારી, મતલબ અમને અમારી આજે કાયા છે, ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, પાંચ તત્વથી બનેલો આજે દેહ રૂપી કાયા છે, તેનો કોઈ વિશ્વાસ નથી. કારણ કે ક્યારે આ દેહની અંદરથી આત્મા નીકળી જાય તેનો મિત્રો કોઈ વિશ્વાસ નથી, કોઈ ભરોસો નથી. તો જીવન દરેકની સાથે ભાવપૂર્વક, પ્રેમપૂર્વક અને આનંદપૂર્વક જીવી લ્યો મિત્રો. કારણ કે ખાસ ખબર જ છે બધાને કે આ કાયાનો કાંઈ ભરોસો નથી. તો પારકો ભરોસો દિલડામાં નવ આણીએ, મતલબ નવ નાક રાખીએ. પારકો ભરોસો. મિત્રો, પારકું કોણ છે? તો મિત્રો, આ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પારકા છે આપણા નથી. આ પાંચ તત્વ જે છે એ પારકા છે, આપણા નથી.
જેવી રીતે કોઈ પણ વ્યક્તિ પાસેથી કોઈ પણ ઘર માટે આપણે વસ્તુ લઈ આવીએ, કલાક 2 કલાક કે 5 કલાક પૂરતું વાપરવા માટે, એટલે પારકું થઈ, તો એ ક્યારે પાછું લેવા આવે એનું કાંઈ નક્કી નથી. એ મિત્રો, આ પાંચ તત્વનું જે આપણું શરીર છે એ આપણું નથી, પારકું છે. તો એનો ભરોસો નહીં રાખવાનો કે હું શરીર છું, હું જન્મું છું, હું મરું છું, હું દેહ છું, હું ઇન્દ્રિયો છું, આવો ભરોસો નહીં રાખવાનો હું શરીર છું. દિલડામાં ન આણીએ, આને દિલની અંદર એવી આશા, ઈચ્છા, અપેક્ષા કોઈ ન રાખશો કે હું શરીર છું, આવો ભરોસો નહીં રાખવાનો. ક્યારેય આ પાંચ તત્વો પોતાના પાછા લઈ લે એનું કાંઈ નથી. હવે કહે છે, નેવા તારા નમિયા હેજી ભીતું ગળવા લાગી હોજી, ગળવા લાગી મંદિરિયાની પછી. મિત્રો, નેવા અત્યારે તો બધે છતવાળા મકાન થઈ ગયા છે, પણ 30-40 વર્ષ પહેલા મિત્રો નળિયાવાળા મકાન આવતા, એમાં નેવા આપણે મૂકતા, નેવા નીચે હોય, મોભિયા ઉપર હોય છે. તો વરસાદ જ્યારે પડે ત્યારે પાણી નેવાની નીચે ઉતરતું હોય છે. હવે આ નેવા છે મિત્રો, આપણી બે આંખો છે ને, આ નેવા છે. આ નેવા તારા નમિયા, જ્યારે આંખો આપણી ઢળી જાય, પડર ઢળી જાય, હેજી ભીતું ગળવા લાગી. જે મિત્રો હડીઓથી બનેલું આપણું આ જે શરીર છે, આ એક પ્રકારની ભીતું જ છે, આ ગળવા લાગ્યું. જ્યારે આપણે સિંગલ બોડીના થવા લાગીએ, ધીરે ધીરે આપણું શરીર મિત્રો ઘસાતું જાય, એટલે આ ભીતું પણ ગળવા લાગ્યું, ગળવા લાગી મંદિરિયાની પછી. તો આ દેહને મિત્રો પાંચ તત્વનું મંદિર પણ કીધું છે. પછી એટલે પાછલો ભાગ થાય, જ્યારે આપણા વાંકા વળી જાય છે તો ગળવા લાગી આ મંદિરિયાની પછી, મતલબ આપણે વૃદ્ધાવસ્થા આવી પડે છે ત્યારે આપણું શરીર હાડ પિંજર જેવું થવા લાગે છે, પાછળથી આપણે વાંકા પણ વળી જાય છે. તો મિત્રો આ દેહનો કોઈ ભરોસો છે નહીં. હવે કહે છે, નવ શેરી નગરી હેજી શોભા એની ખૂબ રે બની હોજી, અવડા સવડા મણિયારે માંડા હાટ. મિત્રો નવ શેરી નગરી કીધું. શેરી એટલે ગલી, એક બજાર, એક નાકું, આવન જાવન કરવા માટે. તો આ નવ શેરી નગરી. તો મિત્રો બે આંખો, બે કાન 4, બે નાક 6, મુખ 7 અને મળમૂત્ર ત્યાગ કરવાના મુદ્દા 9. આ નવ શેરી નગરી, આ દેહ રૂપી નગરી.
એની શોભા ખૂબ રે બને. કેવી શોભા બનાવી છે મિત્રો, તમે જોઈ લેજો. આપણું જે નાક છે એમાં બે નસકોરા મૂક્યા છે. નાકની અંદર વાળ હોય છે, જે આપણે પ્રાણવાયુ ખેંચીએ છીએ, જેથી કરીને કચરો એ વાળમાં અટકાય જાય. પછી નાકની ઉપર જ મિત્રો આંખો મૂકી, આંખોની ઉપર નેણ મૂક્યા, નાકની નીચે મુખ મૂક્યું, મુખમાં 32 દાંત મૂક્યા, આગળ ઉપર નીચે 4 દાંત મોટા મૂક્યા, જેનાથી આપણે રોટલીના ટુકડા કરીએ છીએ, અને દાઢ પાછી ચાવવા માટે આપી. કેટલી અદ્ભુત રચના! કાનની કેટલી વ્યવસ્થા કરી. ગમે એટલો વરસાદ આવતો હોય મિત્રો, છતાં પણ કાનની અંદર પાણી જાતું નથી. કેટલી વ્યવસ્થા કરી. કેવું આપણું સુંદર શરીર, આ નવશેરી નગરી આપણી કેટલી સુંદર રીતે એને બનાવી છે. તો મિત્રો આ નવશેરી જે નગરી છે એમાં આ મણિયારો જે છે આત્મા છે. આ આત્મા રૂપી મણિયારે અવડા સવડા હાટ માંડ્યા છે. હાટ એટલે દુકાન. તો આંખો છે ને મિત્રો, ત્યાં જોવાની દુકાન માંડી છે. આંખોના દેવતા છે ચંદ્ર અને સૂર્ય. ડાબી આંખ ચંદ્ર છે, જમણી આંખ સૂર્ય છે. આ એના દેવતા છે. હવે ત્યાં દુકાન માંડી છે જોવાની, તો મિત્રો સારું જોવાનું. કોઈ પણને જોઈએ તો ઈર્ષા ઉત્પન્ન ન થવી પડે. તો પ્રેમપૂર્વક ભાવપૂર્વક જ્યાં ક્યાં દ્રષ્ટિ આપણે નાખીએ ત્યાં સારું જોવાનું. તો સમજો કે આ હાટ રૂપી દુકાન જોવાની દુકાન છે, તો આપણે ધંધો સારો કરીને ગયા. કાન સાંભળવા માટેની દુકાન મૂકી છે, ત્યાંના દેવતા છે દિગપાલ. તો મિત્રો કાન દ્વારા આપણે ભજન સાંભળશું, સત્સંગ સાંભળશું, સારું સાંભળશું, તો સમજજો કે તમને વેપાર કરતા ફાવ્યો. નાકે સુગંધ અને દુર્ગંધ આ પરખવાની દુકાન મૂકી છે. તો નાક દ્વારા કોઈ ભગવાનના મંદિરે જઈ તેમના ધૂપનો, અગરબત્તીનો, ફૂલોની સારી સુગંધ લેજો મિત્રો, તો માનજો કે તમને આ પણ વેપાર કરતા ફાવ્યો. મુખ છે મિત્રો, ત્યાં બોલવાની દુકાન માંડી છે, ત્યાંના દેવતા છે માતા સરસ્વતી. તો મિત્રો સારું બોલવું, સત્સંગ કરવો, ભજન કરવો, કોઈ પણનું દિલ દુભાય આવું નહીં બોલવાનું. આ મિત્રો આ ઉપરના હાટ થયા. હવે આ સવડા હાટ છે. અવળા જે હાટ છે મિત્રો, જે આપણે અન્ન ખોરાક ગ્રહણ કરીએ છીએ, તે મળમૂત્ર તરીકે જેનું આપણે વિસર્જન કરીએ છીએ, તો તે અવળાહાટ છે. તો મિત્રો, આ નવશેરી જે નગરી છે, જેમાં નવ દુકાનો માંડી છે, તો આનો આપણે કઈ રીતે ધંધો કરવો, શું કરવું, ખૂબ ઝીણવટભરી એની કાળજી લેજો મિત્રો. આંખો દ્વારા ક્યાંય ખોટું જોવાય ના જાય, જીભ દ્વારા ખોટું બોલાય ના જાય, કાન દ્વારા હે ભજન સત્સંગ સાંભળવો. તો મિત્રો, દરેક જગ્યાએ ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ દેહ આપણો નથી. ચોખ્ખું પહેલા કીધું છે કે આ કાયાનો કાંઈ ભરોસો નહીં, ક્યારે પડી જાય. આમાં જે મણિયારો છે ને મિત્રો, એ આત્મા છે. તો આત્માને ઓળખવાનો છે, એને જાણવાનો છે. આજે જયા માતા આપણી હાજર ઉપસ્થિત નથી, જતા રહ્યા, બરાબર? તો આપણે પણ એક દિવસ જવાનું થશે. તો જીવન એટલું સુંદર અને રૂડું રૂપાળું જીવી લ્યો મિત્રો, જેથી કરીને પરમાત્માનો કોઈ હિસાબ કિતાબ ન રહીએ અને આપણને પૃથ્વી માથે મોકલાશે તો આપણો આ મનુષ્ય જન્મ સાર્થક કરીને જઈએ. આવ્યો ખરો તે જાણ્યો નહીં મનખા દેહનો મરમ, શેર લોટને કારણે કોટિક બાંધા કરમ. હે જીવાત્મા, તું જ્યારે આવ્યો નર અથવા તો નારીના સ્વરૂપે આ પાંચ તત્વનો દેહ ધારણ કરીને આવ્યો ખરો, તે જાણ્યો ને આ મનખા દેહનો મરમ. આ મનુષ્ય દેહ મને શું કામ મળ્યો છે, હું શું કરું છું, મારે શું કરવાનું છે, મરમ કહેતા એનો અર્થ તે જાણ્યો. શેર લોટને કારણે કોટિક બાંધા કરમ. શેર એટલે અડધો કિલો. દિવસ દરમિયાન આપણે અડધા કિલા લોટની રોટલી ખાઈએ છીએ અને કોટિક બાંધા કર્મ, કરોડો કર્મો મિત્રો આપણે અસત કર્મ બાંધીને જાય છે. તો મિત્રો, જીવન સારું જીવવાનું. જબ તું આયો જગત મેં જગ હસે ને તું રોય, અબ કરની કર ચલો એસી કે તુમ હસો જગ રોય. હે જીવાત્મા, જ્યારે આ જગતમાં તું આવ્યો ત્યારે તારા પરિવારજનો, તારા સગા સ્નેહીઓ, તારા આડોશ પાડોશીઓ બધા ઢોલ વગાડતા હતા, થાળી વગાડતા હતા, નાચતા હતા, કૂદતા હતા. તો તું રોતો તો ઉવા ઉવા, જબ તું આયો જગત મેં જગ હસે ને તું રોય. તું રોતો તો અને તારા આડોશ પાડોશ, સગા સ્નેહીઓ, પરિવારજનો હસતા હતા. અબ કરને કર ચલો એસી કે તુમ હસો જગ રોય. કે હવે આ મનુષ્ય જીવન, આ મનુષ્ય શરીરને પ્રાપ્ત કરીને એવા સત્કર્મના રસ્તે ચાલ, એવું સત્કર્મ કર, એવી સેવા કર, એવી ભજન કર, એવી ભક્તિ કર કે તું હસતો હસતો જા ને દુનિયા તને યાદ કરીને રોવે. તો મિત્રો, જીવન એટલું સુંદર ભાવપૂર્વક પ્રેમપૂર્વક જીવવાનું છે. હવે કહે છે, હંસો રાજા હાલ્યો હેજી પિંજર એના પડી રહ્યા, મેલી હાલિયા સરોવરિયાની પાર રે, પારકો ભરોસો દિલડામાં ના આણી. હંસો એ જ મિત્રો સોહમ શબ્દ થાય, સોહમ શબ્દનો ઉલટો હંસો થાય. હંસો એ જ આત્મા, હંસો રાજા, આ દેહનો રાજા એ જ હતો. આ નગરીનો, દેહરૂપી નગરીનો રાજા એ હંસો, એ આત્મા જ રાજા હતો. અને રાજા હાલ્યો, પિંજર એના પડી રહ્યા. પિંજર એટલે આ પાંચ તત્વોનું આ પિંજરું, આ શરીર મૂકી અને પોપટ, હંસારૂપી પોપટ, આદમરૂપી પોપટ જ્યારે ઉડી જાય છે મિત્રો, ત્યારે મેલી હાયલા સરોવરિયાની પાર. તો મિત્રો આ પૃથ્વીને માયાની સરોવરની પાર કીધી છે. આ પૃથ્વી છે ને એક માયાવી સરોવરની પાર છે. તો ત્યાં મૂકીને હંસો હાયલો, મેલી હાયલો સરોવરિયાની, આ મંદિરિયાની મોહજાળ. જ્યાં સુધી આપણે શરીરમાં હતા કેટલી મોહ માયામાં આપણે ફસાણા હતા. પતિ હોય તો આ પત્ની મારી, પત્ની હોય તો આ પતિ મારો, આ બાળકો મારા, આ ધન દોલત મારું, આ ઘર મારું, આ જમીન મારું. આ બધી મિત્રો એક પ્રકારની ભ્રમણા છે. જ્યાં સુધી આ ભ્રમણા નહીં ભાંગે ને મિત્રો, ત્યાં સુધી આ જીવન અને મરણનું ચક્કર ચાલુ રહેશે. કારણ કે આ જગ્યાએ માતા મીરાબાઈ પણ કહે છે કે આત્માને ઓળખા વિના રે એ લખ 84 નહીં તો મટે હોજી. એવી ભ્રમણાને ભાંગ્યા વિના રે એ ભવના ફેરા નહીં તો મટે હોજી. આત્માને ઓળખ્યા વિના અલખ 84 નહીં મટે. 21 લાખ ઈંડામાંથી જન્મે, 21 લાખ પસીનામાંથી જન્મે, 21 લાખ પૃથ્વીમાંથી જન્મે અને 21 લાખ ઓર ઉડીને આવે. આપણે ઓરમાં આવીએ. આમ 84 લાખ જન્મનો આ ફેરો છે મિત્રો, જીવન અને મરણનો. આમાં જન્મતી વખતે માતાને પણ પ્રસૂતિની પીડા સહન કરવી પડે. અંદર રહેલા માતાના ગર્ભમાં બાળકને પણ મળમૂત્રમાં પડી રહેવું પડે છે. અને મરતી વખતે મિત્રો હજારો વીછી ડંખ મારતો હોય આવી વેદના થાય છે. બહુ ખતરનાક છે મિત્રો મૃત્યુ. તો આ મનુષ્ય જન્મને સાર્થક કરો. આ જે ભ્રમણા છે, ભ્રમણામાં ફસાવાનું નથી. આત્માને ઓળખો, સાચા સદગુરુની ખોજ કરો. સાચા સદગુરુ મળી જાય અને જે ભજન ભક્તિ તમને બતાવે તે ભજન ભક્તિના રસ્તે ચાલો. સંસારમાં રહીને ભક્તિ કરો, સંસાર છોડીને ક્યાંય જવાનું નથી. સંસારમાં રહીને મિત્રો ભક્તિ કરવાની છે.
હવે કહે છે ગુરુના પ્રતાપે જેઠીરામ બોલ્યા હોજી, એથી જેઠીરામ ગત ગંગાના છે દાસ. ગુરુના પ્રતાપે જેઠીરામ બાપા બોલ્યા હેજી કે જેઠીરામ ગત ગંગાના છે દાસ. ગત એટલે શાંતિ, સદગતિ કરાવી દે. સદ એટલે બેસવું અને ગત એટલે શાંતિથી મને બેસાડી દે. આ હાયવરીમાંથી, આ માયામાંથી મને કાઢી નાખે અને મને શાંતિ કરાવી દે, આત્મ શાંતિ કરાવી દે. તો મિત્રો, આ જેઠીરામ બાપા કેટલું સુંદર અને સચોટ અને સરળ ભાષામાં સમજાવી ગયા મિત્રો. તો બોલો પ્રેમથી જયા માતાની જય, જેઠીરામ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.